હોળી ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરાઈ. જુનાગઢ જીલ્લાના માંગરોળ શહેરમાં હોળી ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. સિરાજ રોડમાં આશરે 60 વર્ષથી હોળી ઉત્સવ મનાવવામાં આવે છે. સવારથી તૈયારીઓ શરૂ કરવામાં આવે છે. ખાડો બનાવી મોટું માટલું અગાઉથી પાણીમાં પલાળી, પછી માટલામાં ચોખ્ખું પાણી ભરી તેમાં ઘઉં, ચણા વગેરે પધરાવી માટલા ઉપર ઢાંકણું ઢાંકી 1.25 રૂપિયો, સોપારી, નાળિયેર, અબીલ ગુલાલ વગેરેથી પૂજા કરી છાળા વગેરેથી સુંદર હોળી ગોઠવવામાં આવે છે. સુંદર રંગોળી કરી વધુ મનમોહક બનાવવામાં આવે છે. રાત્રે 8 વાગ્યા આજુબાજુ હોળી પ્રગટાવી આજુબાજુના ભક્તોનો હોળીની પ્રદક્ષિણા કરી ધન્યતા અનુભવે છે. અહેવાલ અલ્પેશ કગરાણા, માંગરોળ.
મારું પરમાર હરેશભાઈ છે. અમે અહીં જૂની હોળી ચાલુ છે, વર્ષોથી કરીએ છીએ, 70 વર્ષ જૂની છે. સવારની તૈયારી કરીએ છીએ. કુંભમાં સવારે ગોઠવીએ છીએ, એમાં કુંભ માટલું રાખીએ, એમાં ઘઉં રાખીએ, એમાં ચણા નાખીએ, ઉપર નારિયેળ, અગરબત્તી બધી કમ્પ્લીટ કરી ને અબીલ ગુલાલ છાંટીને કરીએ છીએ. આખો દિવસ બધા છોકરાઓ મહેનત સારી કરે છે, છાણાની કરીએ છીએ. આજુબાજુ અડસ પડોશવાળાને અમને બહુ ખૂબ સરસ સપોર્ટ મળે છે. ને સાંજના અમારે નાસ્તાનું ભવ્ય આયોજન હોય છે. ક્યારેક અલગ અલગ હોય છે, કેળા બટેટા હોય છે, પાઉંભાજીનું હોય છે, ક્યારેક ભજીયાનું કરીએ છીએ. આ બધા સાથે મળીને સાથ સહકાર આપીએ છીએ.
કેટલાક વર્ષ થયા?
70એક વર્ષથી જૂની છે આ.
70.